હેલો, નમસ્કાર મિત્રો. આજના વિડીયોની અંદર શિક્ષણ સહાયક ભરતીની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે લિસ્ટ છે, dv લિસ્ટ, એને લઈ અને ઘણા મિત્રોના મૂંઝવણભર્યા પ્રશ્ન છે, તો એ પ્રશ્નોને લઈ અને આ વિડીયોની અંદર આપણે વાતચીત કરીશું. તો ઘણા મિત્રોના એવા પ્રશ્ન છે મૂંઝવણભર્યા કે ભાઈ, ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે લિસ્ટ છે એ લિસ્ટ કઈ રીતે બનેલું છે. ઘણા મિત્રોને એવો પ્રશ્ન છે કે ભાઈ, અમારું dv લિસ્ટમાં નામ જ નથી, dv લિસ્ટ માટેનો છે બીજો રાઉન્ડ બહાર પડશે કે કેમ? તો આવા મહત્વના ત્રણે ત્રણ પ્રશ્નો ને લઈ અને આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું, તો છેલ્લે સુધી આ વિડીયોની અંદર જોડાયેલા રહેજો. સૌથી પહેલાં તો વાત કરીએ તો ભૂતકાળમાં પણ આપણે દરેક વિડીયોની અંદર કીધું હતું કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે લિસ્ટ છે એ કઈ રીતે પ્રસિદ્ધ કરવામાં આવે છે, કેટેગરીના ત્રણ ગણા છે એમને લઈ અને છે dv લિસ્ટ આખે આખું બહાર પડતા હોય છે. છતાં પણ ઘણા મિત્રોને પ્રશ્ન છે કે ભાઈ, અમારું dv લિસ્ટમાં નામ નથી, અમારાથી નીચેના માર્કવાળાનું હોય છે, તો અમારું નામ કઈ રીતે નથી? આવા અલગ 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 ઘણાય પ્રશ્નો આવેલા છે. તો એ તમામ પ્રશ્નોનું છે સોલ્યુશન મળી શકે એવું રીતે થઈ અને હું એક વિથ એક્ઝામ્પલ તમને અહીંયા એક્સપ્લેન કરવા માંગીશ. છતાં પણ તમને જો કશું જ નથી ખબર પડતી, છતાં પણ તમને હજુ પણ પ્રશ્ન છે, તો ચોક્કસથી નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો આજે આપણે એક એક્ઝામ્પલ છે 9-10ની અંદર ગ્રાન્ટેડનું એક કમ્પ્યુટર વિષયને લઈ અને આપણે સમજાવવાનો પ્રયત્ન કરીશું. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમને આ સમજાવવા માટેનો પ્રયત્ન કરીશ એટલે ચોક્કસથી તમને માહિતી છે એ સારી લાગશે, અને છતાં પણ ન ખબર પડે તો ચોક્કસથી તમે જણાવજો. તો હવે આપણે 9-10ની અંદર ગ્રાન્ટેડની અંદર કમ્પ્યુટર વિષયનું એક એક્ઝામ્પલ લઈ અને હું સમજાવવા માટે તમને પ્રયત્ન કરીશ. તો જોઈએ કે આમાં કમ્પ્યુટરની છે ઈડબ્લ્યુએસની કેટલી સીટો છે? તો કે 20. જનરલની કેટલી છે? તો કે ભાઈ 21. એ જ રીતે એસસીની તો 3, એસઈબીસીની તો કે 16 અને એસટીની તો કે 6, અને ટોટલ વેકેન્સી કેટલી છે? 66. હવે આ વેકેન્સીના આધારિત આપણે કઈ રીતે dvમાં ઉમેદવારોને છે બોલાવેલા છે એ બાબતે આપણે એક્સપ્લેન કરવા માટે થઈને આપણે અહીંયા ઉદાહરણ એક લખેલું છે. કમ્પ્યુટરની જોવા જાય તો સરકારીની અંદર જોવા જાય તો એસઈબીસીની 3 સીટો છે, એમાં એક મહિલાની છે, એક પીએચની છે અને એક એસઈબીસીની, ટોટલ 3. હવે આમાં અલગ અલગ કેટેગરી બીજી નથી એટલે આપણે એક્ઝામ્પલ નથી લેતા, આપણે એક્ઝામ્પલ લઈએ છીએ ગ્રાન્ટેડનું. તો ગ્રાન્ટેડ 9-10ની અંદર કમ્પ્યુટર વિષય આપણે એક લીધો છે એક્ઝામ્પલ તરીકે. એમાં જનરલની સીટો ટોટલ કેટલી છે? તો કે ભાઈ 21. ઈડબ્લ્યુએસની કેટલી છે? તો કે 20. એસઈબીસીની તો કે 16, એસસીની તો કે 3, એસટીની તો કે 6 અને ટોટલ સીટો કેટલી છે કે 66. હવે એમાં કઈ રીતે બોલાવેલા છે? અમુક મિત્રો એમ કહે છે કે જગ્યાના ત્રણ ગણા, તો કે ના, જગ્યાના ત્રણ ગણા નથી બોલાવેલા. કોના ત્રણ ગણા બોલાવેલા છે? તો કે કેટેગરીના ત્રણ ગણા ઉમેદવારને બોલાવેલા છે. હવે તેમ છતાં પણ ઘણા મિત્રોને પ્રશ્ન છે હજુ, તો આપણે જોઈએ જગ્યા કેટેગરીના ત્રણ ગણા મુજબ જોવા જાય તો જનરલના 21 તેરી 63, ઈડબ્લ્યુએસ 20 તેરીને 60, એસઈબીસી 16 તેરીને 48, એસસી 3 તેરીને 9, એસટી 6 તેરીને 18, એટલે 66 તેરી 198 આટલાને બોલાવવા જોઈએ. પણ હવે કઈ રીતે બોલાવેલા છે એ બોક્સ આપણે અહીંયા મૂકેલું છે, તો કઈ રીતે બોલાવેલા છે એ સમજાવવા માટે હું તમને પ્રયત્ન કરીશ. તો કે ભાઈ, સૌથી પહેલાં તો જે જનરલની જગ્યા હશે ને, જનરલ, એ જનરલની જગ્યાના ત્રણ ગણા હશે. એટલે જનરલની અંદર શું થશે? સીટોના ત્રણ ગણા. તો જનરલની સીટો જેટલી હશે એના ત્રણ ગણા, એટલે 21 તેરીને 63. તો 63 નંબર જેટલા જેટલા ઉમેદવારો 63 જણા હશે, ટોપ મેરિટમાં જે બનતું હોય dv લિસ્ટ, એમાં ટોપ મેરિટમાં જે 63 જણા હશે એ બધાને કેને ધ્યાને લઈને લીધા હશે? તો કે 21 તેરીને 63. હવે બાકી ઈડબ્લ્યુએસથી લઈ અને જે આ ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી ને એસટી, આ બધા તો કે આને કઈ રીતે બોલાવેલા છે? તો કે કેટેગરીના ત્રણ ગણા, એટલે જનરલના જગ્યાના ત્રણ ગણા અને કેટેગરીના કેટેગરી મુજબ ત્રણ ગણા. તો હવે જોઈએ આપણે તો કે ભાઈ, કમ્પ્યુટરના વિષયની આપણે પીડીએફ લઈ લે તો કે ભાઈ, આ ગ્રાન્ટેડની પીડીએફ છે. ધારો કે એક આપણે પીડીએફ લઈ લે તો કે ભાઈ, આ ગ્રાન્ટેડનું dv લિસ્ટ છે, એમાં કઈ રીતે બોલાવેલા છે તો કે જોઈએ તો 21 તેરીને 63. તો જનરલમાં ટોપ મેરિટમાં જે 61 63 જણા આવતા હોય, ધારો કે આપણે આ પીડીએફની અંદર વાત કરવા જઈએ તો અહીં 63 નંબર સુધી છે. તો ભાઈ, આ 63 નંબર અહીં જોવા જઈએ તો 63 નંબરની અંદર વાત કરીએ તો 63 નંબરની અંદર માની લો કે 147 માર્ક છે એસઈબીસી. તો અહીંયા સુધી જે ઉમેદવારને બોલાવેલા છે એ બધા કયા ગણા છે? તો કે જનરલના ત્રણ ગણા. તમારું મેરિટ જો, જનરલનો મતલબ શું થાય? જનરલ કોઈ કેટેગરી નથી, જનરલ મતલબ સામાન્યમાં કોઈ પણ આવી જાય. એમાં એસઈબીસી આવી જાય, ઈડબ્લ્યુ આવી જાય, એસસી આવી જાય, એસટી, મહિલા, પીએચ, બધા છે એ જનરલની અંદર કાઉન્ટ થશે. તો જે 63 અંદર આવશે એ બધાને જનરલ કાઉન્ટ થશે. પછી 64 નંબરનો જે કેન્ડિડેટ હશે, 64 નંબરથી લઈ અને જેટલી પણ લાંબી લાઈન હશે એ બધામાં કોના ત્રણ ગણા બોલાવવામાં આવશે? કેટેગરીના ત્રણ ગણા. તો જે એક 63 સુધી આવી ગયા એ બધાને ભૂલી જાઓ. હવે ઈડબ્લ્યુએસ, તો 20 તેરીને કેટલા થાય? તો કે 60. હવે ઈડબ્લ્યુએસના તમે જોવો તો ઈડબ્લ્યુએસના કેટલા બોલાવશે? તો ભાઈ, ઈડબ્લ્યુએસના કેટલા બોલાવશે? તો 60. તો 60 ક્યાંથી? તો ભાઈ, જે આના ત્રણ ગણા છે, 63થી પૂરા થાય પછી 64 નંબરથી લઈ અને જેટલા પણ 60 કેન્ડિડેટ છે ઈડબ્લ્યુએસના એને બોલાવવામાં આવશે. પછી 64થી લઈ અને એસઈબીસીના કેટલા? તો કે 48. તો 48ને એ રીતે બોલાવવામાં આવે. એસસીના તો કે 9, 64થી લઈને 9 જ્યાં સુધી આવશે એસસીના એ બધાને ડીવીમાં સમાવેશ કરશે. એસટીના તો કે 18, તો 64 નંબર પછીના જેટલા પણ 18 કેન્ડિડેટ એસટી કેટેગરીના હશે એને આમાં ઇન્વોલ્વ કરશે. તો હવે જોવા જઈએ તો જનરલની અંદર કેટલી? તો કે 61, 63 સીટો, 21 તેરી 63. તો આની અંદર જોવા જાય તો 63 સુધીમાં જનરલ જેટલા આવતા હશે, એસસી, એસસી એસસી, એસટી, ઈડબ્લ્યુએસ બધાને એમાં સમાવેશ કરવામાં આવશે, બાકી બધા આ રીતે ત્રણ ગણા. એટલે હવે જોવા જઈએ તો આમાં માની લો કે ઈડબ્લ્યુએસનું સર્ચ આપણે કરીએ તો ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસની આમાં નંબર ઓફ ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ કેટલા આવે છે? તો અહીંયા ઉપર તમે જોઈ શકો કે 82. તો હકીકતમાં ઈડબ્લ્યુએસના બોલાવાના કેટલા હોય છે? 60. પરંતુ એનો 82 નંબર, 82 આંકડા શા માટે બતાવે છે? કેમ કે અમુક કેન્ડિડેટ હશે એ ટોપ મેરિટવાળા હશે, એ 63માં ઇન્વોલ્વ થઈ ગયા હશે એ, અને પછીના જે જોવા જાય તો 60, એટલે આ રીતે થઈને ટોટલ કેટલા થાય છે? 82. એ જ રીતે આપણે જોઈએ તો એસઈબીસી, એસસીબીસી, એસસીબીસીના કેટલા જોવા મળે છે? તો 75. તો બોલાવાના એને કેટલા હોય? એસસીબીસીના 16 તેરી 48, તો 48 તો એ બોલાવે જ છે 64 પછીના, પણ આગળ એ જનરલ સારા મેરિટમાં 63માં આવી જતા હોય છે, એટલા માટે થઈને એની સંખ્યા કેટલી થઈ જાય છે? 75. એ જ રીતે તમે જોવા જાવ તો એસસી, તો એસસીની સંખ્યા તમને અહીંયા પીડીએફમાં કેટલી મળે છે? તો કે 15. હકીકતમાં એની જગ્યા કેટલી છે? 3, 3 તેરીને 9, બોલાવવા જોઈએ 9, પણ 15 થાય છે. એનું કારણ શું કે 9 તો વધારાના છે, તો 6 કેન્ડિડેટ એવા હશે કે એ 63માં ઓલરેડી ટોપ મેરિટમાં આવતા હશે. એ જ રીતે આપણે જોઈએ તો એસટી, તો એસટીની અંદર અહીં તમને કેટલો આંકડો મળે છે પીડીએફમાં? તો કે 18, 6 તેરીને 18, બરોબર? તો 18 છે, હકીકતમાં 6 તેરીને 18, તો 18 કેન્ડિડેટ એના મળી ગયા. આ રીતે બોલાવાના હોય 18 અને 18, એનો મતલબ કે ટોપ મેરિટમાં જો એના 18 જ થાય છે, બોલાવાના 18 હોય, મતલબ કે જનરલને જે 63 સીટો છે ને એમાં ક્યાંય એમનો સમાવેશ કોઈ કેન્ડિડેટ એના નહીં હોય, એનો મતલબ તો જ એના ખાલી 18 થાય, બાકી તો આંકડો એની જગ્યાઓ કરતાં વધુ છે ને. તો તમે અહીં જોઈ શકો છો કે પેલા ત્રણ પેજની અંદર છે એને ક્યાંય છે એ જ નથી મળતો, ડાયરેક્ટ પેલો કેન્ડિડેટ ક્યાં મળે છે? 89 નંબર આધારિત. એટલે આ મુજબ ત્રણ ગણા ઉમેદવારો બોલાવેલા છે. આ રીતે તમે તમારી પીડીએફ છે એમાં તમે ચેક કરી લેવાનું, જનરલના જગ્યાના ત્રણ ગણા અને બાકી બધી ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી ને એસટી એના કેટેગરીના ત્રણ ગણા. આ ત્રણ ગણા મુજબ તમે તમારા નામની અંદર સર્ચ મારજો. છતાં પણ જો તમારું નામ નથી આવતું તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. મને આશા છે કે મેં તમને જે સમજાવવા માટેનો પ્રયત્ન કર્યો એ ચોક્કસથી તમને સમજાઈ ગયો હશે. મિત્રો, માધ્યમિકની અંદર ગ્રાન્ટેડની કમ્પ્યુટર વિષયનું એક એક્ઝામ્પલ લઈ અને મેં તમને સમજાવવા માટેનો પ્રયત્ન કર્યો. છતાં પણ તમે તમારા વિષયની અંદર તમને હજુ પણ પ્રશ્ન હોય તો તમારા જે તે dv લિસ્ટની જે પીડીએફ તમારા વિષયની આવી હોય એની અંદર જઈ અને આ રીતે એક વખત કાઉન્ટ કરી લેજો, એટલે તમારા પ્રશ્નોનું છે સોલ્યુશન મળી જશે. ઘણા મિત્રો એમ કહે છે કે અમારું પીડીએફની અંદર નામ ન આવ્યું એવું કહે છે, એનું કારણ તો આ રીતે તમે કાઉન્ટ કરશો, છતાં પણ કંઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને ત્રીજો પ્રશ્ન ઘણા મિત્રોનો એવો છે કે ભાઈ dv લિસ્ટ માટે હજુ બીજો રાઉન્ડ પડશે કે કેમ? તો મળતી માહિતી મુજબ નહીં, પરંતુ જેટલું પણ આપણે અનુમાન લગાવીએ એ રીતે કહી શકીએ કે ઓલરેડી dv લિસ્ટ માટે એણે ત્રણ ગણા બોલાવેલા છે. હવે એક ગણા માની લો કે સરકારીમાં જાય છે, એક ગણા ધારો કે ગ્રાન્ટેડમાં જાય છે, તો એક ગણા ઉમેદવાર તો પડ્યા જ રહેશે. લેવાના તો એને એક ગણા જ છે, સામે ત્રણ ગણા કેન્ડિડેટ બોલાવવામાં આવે છે. એટલે લગભગ લગભગ નહિવત સંભાવના એવી છે કે બીજો રાઉન્ડ dv લિસ્ટ માટે પડી શકે. બની શકે ગ્રાન્ટેડની અંદર કદાચ એવો કોઈ વિષય છે કે એની અંદર કેન્ડિડેટ નથી મળતા, તો dv માટે બોલાવી શકે. એનું એક એક્ઝામ્પલ લે કે ધારો કે કોઈ શિક્ષકો છે એ હાલમાં ધારો કે સરકારીની અંદર નોકરી કરતા હોય છે, ધારો કે ગ્રાન્ટેડની અંદર નોકરી કરતા હોય છે અથવા તો 6 થી 8ની અંદર સરકારીમાં નોકરી કરતા હોય છે અને એણે માની લો કે 11-12ની કે પરીક્ષા આપેલી હોય અને એનો નંબર છે એ જો સરકારીમાં લાગે તો એ dv કરાવવા જાય છે, પરંતુ એનો ગ્રાન્ટેડમાં જો નંબર લાગતો હોય તો એ dv કરાવવા નથી જતા. એટલે આપણે જોઈએ કે 11-12 ગ્રાન્ટેડની અંદર 2000 જેટલા શિક્ષકો છે એ dv કરાવવા જ નહોતા ગયેલા. એટલે ક્યારેક અમુક કિસ્સાની અંદર એવું બની શકે કે કોઈ વિષયની અંદર છે પૂરતા કેન્ડિડેટ નથી મળતા, તો dv માટે બીજો તબક્કો છે એ લોકો પ્રસિદ્ધ કરી શકે. પરંતુ બની શકે સરકારીમાં તો ક્યારેય બીજો રાઉન્ડ પડવાની સંભાવના છે જ નહીં, કેમ કે ગ્રાન્ટેડમાં વેઇટિંગવાળા હોય એ તો ત્યાં જતા રહે સરકારીમાં. એટલે કદાચ ને જો બીજો રાઉન્ડ માની લો કે dv લિસ્ટ માટે કોઈ એવા એકાદ વિષયને લઈને કદાચ ને સંભાવના રહી છે, કદાચ કોઈ વિષયમાં એવી સંખ્યાઓ ઘટે છે તો પડી શકે છે. બાકી બીજા રાઉન્ડની આશા આપણે ન રાખવી જોઈએ. એનું કારણ છે કે ત્રણ ગણા ઓલરેડી બોલાવી દીધા છે. વાત કરીએ તો જેટલી પણ માહિતી મેં તમને, થોડો વિડીયો લાંબો બન્યો છે, પરંતુ સમજાવવા માટેનો બેસ્ટ પ્રયત્ન તમને કરી રહ્યો છું. છતાં પણ કંઈ પ્રશ્ન હજુ પણ તમને છે તો ચોક્કસથી તમે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને જો આ વિડીયો તમને સારો લાગે છે તો તમારા સાથી મિત્રો સુધી ચોક્કસથી શેર કરી આપજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.